રાજસ્થાનના આ ગામની છોકરીઓ હરણને દૂધ કેમ પીવડાવે છે? આની પાછળનું કારણ શું હશે? વળી અહીંના છોકરાઓ કેવા પ્રકારની છોકરીઓ પસંદ કરે છે? મિત્રો, ભરતપુર આપણા ભારતના રાજસ્થાન પ્રાંતના પૂર્વ ભાગમાં આવેલું એક મોટું અને પ્રસિદ્ધ શહેર છે, જે રાજસ્થાનના પૂર્વ ભાગમાં સિંહદ્વાર, પક્ષીઓનું સ્વર્ગ અને રાજસ્થાનના ગેટવે જેવા નામેથી પણ ઓળખાય છે. આ શહેરમાં શિક્ષણથી લઈને ઘણા મોટા ઉદ્યોગોની સાથે પ્રવાસ માટે પણ સ્થળો છે. આ ઉપરાંત આ એક પ્રાચીન શહેર છે, જે ચારે બાજુ પર્યટન સ્થળોથી ઘેરાયેલું છે અને આ શહેરના ઇતિહાસ પણ ખૂબ રસપ્રદ છે. આની સ્થાપના ઠાકુર સુરવનસિંહ જાટ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ પછી શાસક રાજા સુજલમલે તેની સુશોભિત કર્યું હતું. આ પ્રાચીન સમયમાં જાટ સમાજનો ગઢ હતું. અહીંના મંદિરો, મહેલો અને કિલ્લાઓ જાટની કલાકુશળતાની સાક્ષી પૂરે છે અને કહેવાય છે કે આ શહેરનું નામ ભગવાન રામના ભાઈ ભરત ઉપરથી જ પડ્યું હતું. આ શહેર 5066 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. સાથે આ શહેરની વસ્તી 2022ના મુજબ 35 લાખની આજુબાજુ છે અને આ શહેરનું શિક્ષણ 70% જેટલું છે. હોળી ભરતપુરનો મુખ્ય તહેવાર છે. અહીં દર વર્ષે 2 દિવસ માટે વ્રજ હોળીનું ઉત્સવ કરવામાં આવે છે, જેમાં દેશના અલગ અલગ શહેરોમાંથી આવતા લોકો દ્વારા ડાન્સ પરફોર્મન્સ અને રંગારંગી કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ શહેરમાં મેવાડી, બ્રજ ભાષા અને હિન્દી ભાષા મુખ્યત્વે બોલાય છે. ભરતપુરમાં આવેલું કેવલાદેવ પક્ષીનું અભયારણ્ય વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ અભયારણ્ય દેશ અને વિદેશી પક્ષીઓ માટે વિશ્રામનું સ્થળ ગણાય છે, જેને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે. શિયાળામાં અહીંની રોનક વધી જાય છે, કારણ કે આ સમય દરમિયાન અહીં રંગબેરંગી વિદેશી પક્ષીઓ આવે છે અને અહીં તમને 300થી વધુ પક્ષીઓ જોવા મળશે, જેમાં નાની બતક અને લાલ ક્રેટ્રક્સ બતક પણ જોવા મળી જશે. મિત્રો, જો તમે રાજસ્થાનની સંસ્કૃતિ અને લોકસાહિત્ય જોવા માંગતા હોવ તો લોહાગઢ કિલ્લાની અવશ્ય મુલાકાત લેજો. આ કિલ્લો ઇતિહાસના સૌથી મજબૂત કિલ્લામાંનો એક છે. આ કિલ્લામાં તમને ઘણી પ્રાચીન વસ્તુઓની સાથે વિવિધ શસ્ત્રો પણ જોવા મળશે. ભરતપુરથી લગભગ 32 કિલોમીટરના અંતરે સ્થિત ડીગ પેલેસ તેના ભવ્ય કિલ્લા, ભવ્ય મહેલ, સુંદર બગીચાઓ અને સુંદર ફુવારા માટે જાણીતું છે. આ જગ્યા એક સમયે ભરતપુરના શાસકોની ઉનાળાની રાજધાની હતી. હાલમાં આ મહેલ તેના ધાર્મિક મહત્વ અને ઐતિહાસિક ભવ્યતા માટે જાણીતું છે. જો તમે ભરતપુર ફરવા જાઓ છો તો ડીગ પેલેસની મુલાકાત અવશ્ય લેજો. આ સિવાય અહીં આવેલું ભરતપુરનું ગંગા મંદિર પણ ખૂબ જૂનું છે. મંદિરમાં બનેલી મગરની પીઠ ઉપર માતા ગંગાની આરસની સફેદ પ્રતિમા પ્રવાસીઓને ખૂબ આકર્ષે છે. આ મંદિર ખૂબ જૂની કારીગરી અનુસાર બનાવવામાં આવ્યું છે.
બીજના તહેવારોમાં અહીં ખૂબ જ ભીડભાડ જોવા મળે છે. મિત્રો, ભરતપુરનું બાંકે બિહારી મંદિર પણ ખૂબ પ્રસિદ્ધ છે. મંદિરમાં દર્શન કરવા માટે ઘણા ભક્તો આવે છે. તમે મંદિરની બહારની દિવાલો ઉપર શ્રી કૃષ્ણનું બાળપણ પણ જોઈ શકો છો. મિત્રો, આ સિવાય ભરતપુરની વચ્ચે વચ બે લક્ષ્મણ મંદિર પણ આવેલા છે, જેમાંથી એક 400 વર્ષ જૂનું છે અને બીજું 300 વર્ષ જૂનું છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઈક કરજો. સાથે આવા જ રોચક અને મજેદાર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.